Vadodara શહેર છેલ્લા ચાર દિવસથી પૂરની સ્થિતિનો સામનો કરી રહ્યું છે. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે, ત્યારે શહેરના મુખ્ય ગણાતા એવા રાવપુરા વિસ્તારમાં અનેક વેપારીઓની દુકાનોમાં પાણી ભરાઈ ગયા હતા. ત્યારે આજે જનજીવન પોતાનું રાબેતા મુજબ શરૂ થયું છે, ત્યારે શહેરના રાવપુરા વિસ્તારના અનેક વેપારીઓ તેમજ દુકાનદારો પોતાની દુકાનમાં ભરાઈ ગયેલા પાણી ડોલે ડોલે કાઢતા જોવા મળ્યા હતા, તેમજ વેપારીઓને મોટું નુકસાન થવા પામ્યું છે.
વડોદરામાં કુદરતી અને માનવ સર્જિત સર્જાયેલી પૂરની પરિસ્થિતિ હવે ચાર દિવસ બાદ હળવી બનવા તરફ જઈ રહી છે. વિશ્વામિત્રી નદીના નીર ઢાઢર લેતું થતું હોવાથી વિશ્વામિત્રી નદીની જળ સપાટી ઘટી રહી છે. સવારે નવ કલાકે વિશ્વામિત્રી નદીની જળ સપાટી બત્રીસ પોઈન્ટ પચાસ ફૂટે પહોંચી છે, જેના કારણે શહેરના સૌથી પ્રભાવિત સ્થળો જેમાં હરણીસમા link road, Gada circle, Harni, Harni Warasiya ring road, Sangam road, Sayajiganj, કાલાઘોડાથી railway station, કડક બજાર, જેતલપુર, દિવાળીપુરા, અકોટા, મહાવીર હોલ ચાર રસ્તા સહિતના વિસ્તારોમાં વરસાદી પાણી ઓસરતા શહેરીજનોએ રાહતનો શ્વાસ લીધો છે. જો કે હજી મુછમોડા, અક્ષર ચોક, કલાલી, વડસર, ખિસકોલી સર્કલ ખાતે વિશ્વામિત્રી નદીના પાણી જોવા મળી રહ્યા છે. બીજી તરફ મેઘરાજાએ પણ ખમૈયા કરતા શહેરીજનોએ રાહત અનુભવી છે. હવે પાલિકા તંત્ર પાસે સૌથી મોટી સમસ્યા છે સ્વચ્છતાની, કારણ કે ઠેર ઠેર ગંદકી, દુર્ગંધથી મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળો વકરવાની શક્યતા છે. સ્વચ્છતા માટે પાલિકા દ્વારા તાત્કાલિક અસરથી કામગીરી કરવી પડશે. દવા છંટકાવ, ફોગિંગ કરવું રહેશે. સાથે સાથે રોડ રસ્તાઓમાં જે ખાડા પડ્યા છે તે યુદ્ધના ધોરણે કામગીરી કરવી પડશે. બીજી તરફ શહેરીજનોને શુદ્ધ પીવાનું પાણી મળે તે દિશામાં કવાયત હાથ ધરવી પડશે. શહેરમાં પૂરની સ્થિતિ દરમિયાન કેટલાક વિસ્તારોમાં વીજ ફિલ્ડરોનું નુકસાન થતાં વીજળી ગુલ થઈ છે, તે સમારકામ હાથ ધરવા પડશે. વડોદરાના સૌથી મોટા અનાજ અને મસાલાના હોલસેલ માર્કેટ હાથીખાનાના સહિત અનેક વિસ્તારોમાં વેપારીઓને મોટું નુકસાન વેઠવું પડ્યું છે. બીજી તરફ લોકોના મકાનમાં નુકસાન થયું છે, ત્યારે રાજ્ય સરકાર દ્વારા વહેલી તકે કેશડોલ સહિત જાહેર કરવાની યોગ્ય પદ્ધતિ મુજબ અસરગ્રસ્ત લોકોને સાચો લાભ મળે તે દિશામાં કામગીરી હાથ ધરવી પડશે. શાકભાજી તથા દૂધમાં લૂંટારા તક સાધુઓ ઉપર કાર્યવાહી હાથ ધરવા જેવા ઘણા પડકારો છે. સાથે સાથે આગામી દિવસોમાં હવે વડોદરામાં પાણી ન ભરાય તે દિશામાં ફક્ત નાસ્તો કરવાની બેઠકો કે કાગળો પર પ્લાન ઘડવા કરતા જમીની સ્તરે કોઈ પણ રાજકીય નેતાઓ, બિલ્ડરોની રહેશરમ વિના કાસો પરના દબાણો, વિશ્વામિત્રી નદીના દબાણો, ગેરકાયદેસર ડ્રેનેજના કનેક્શનો ઉપર કામગીરી કરવી પડશે. નેતાઓ તથા બિલ્ડરોએ શહેરના તળાવો પર દબાણો કર્યા છે તે તમામ દબાણો દૂર કરી પૂરની સ્થિતિ અંગે સમીક્ષા કરી તટસ્થ કાર્ય કાર્યવાહી હાથ ધરવી પડશે.